સંદીપ, પેલું પાણી ગરમ થયું, નાઈ રે ના લઈને દા હેડ પ્રો. અહીં ટોપલો અહીંયા ભર્યો કે નહીં? અહીંયા પેલો ટોપલો ભર્યો ને અહીંયા આપણે હેડવાનું છે. મોમન ઘર જવાનું છે. નાઈને ટોપલો પડ્યો. હવે મામાને ઘર જવાનું છે એટલે ઓલો પાણી પડ્યું, નાઈ રે ના. ઓલા ટોપલા લેવાનું ગરમ પાણી કાઢીને હો. સંદીપ, લો કપડા ઉતારા પરો ને ઈ પાણી ઓલું છોઈ નાઈ દો. પાછું બીજું પાણી મેલ આપણું ગરમ. એટલા મહેનત કરી કરીને મેલી દીધો છે. પેરણ તો હમાતમથી એટલા ધોયા હશે મેં, એટલા બગાડી બગાડી મેલ્યા. અને આ બંડી શું ભાડે લાવી છે? હે, ભાડે બંડી લાવી હતી?
ચમ શું ભાળીને લાવી છે? પહેરવા હારું લાવી છે.
પેરો આટલી આટલી બોયા ને મોટી મોટી, આટલી મોટી બોય.
બોય શું લાવી?
કેટલાની લાવી?
બે લાવી છે.
કેટલાની લાવી?
400 ની 350. શું કરે રે સંદીપને? ચકલી ચાલુ મત કર હવે. આખો દાડો ચકલી ચાલુ મત કર.
એ ઓલો ગુણીયું પાણીમાં ભરીને ખાલી મેલો તો ને ઈ કાઢી આલો એટલે ના આવે પ્રભુ. ખાલી ટુપલા.
જો બસ ભણવા જવાનો સંદીપ, ગુણી લાવ ભરી દો લે. દિલપો.
પાણી ઓલું થઈ ગયું છે પણ પાછું મેલવાનું છે. પેરણ તો હમાતલથી એટલા ભેળા કર્યા છે. આટલા તો નોકરી વાળા હોય, નોકરી વાળા ઈ આટલા તો પેરણ ના બગાડે, ના લાવે.
તને શું પ્રોબ્લેમ છે પેરણથી?
આ ધોવા પડે ઈ પ્રોબ્લેમ. શું પ્રોબ્લેમ?
તું એક તો આખી દુનિયા તો હોય.
આટલા ના હોય ને ભેળા કરી કરી ના રાછા હોય ને આટલા ધોવાના. દુનિયા તો બધી ધોતી દાવી છે ને કોણ નથી ધોતી?
સંદીપ! આ ડિમ્પલ!
ડિમ્પલ.
નાઈ રે, પાણી ગરમ પડ્યું, હવે કાઢી આલો.
શું ધોવે રહી? આ તો સંડાસ ધોવે રહી. બારે આવ.
બારે કાઢો, બારે એને.
બારે, બારે આવ. ના, બારે આવ. એ તો ઓલો પોતો મારે રીતે ઓલાથી ઢોળ છે આખું એમને એમ તને ભાળી જઈ છે મારતા એટલે.
કરો ને હવે બારે કાઢવાનું પાણી ગરમ પડ્યું, કાઢી દે, બે ભાઈ પડ્યા નાવશે હવે.